તમારું ચાવી છે એવું છે એમ ને?
પાંચસો પાંચસો વાળી ચા નખાવા ગાડી જઈશ એટલે જોઈ લો. આ પેલો ગેસનો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા વ્લોગમાં. તો આ છે મારો બીજો વ્લોગ અને આ વ્લોગમાં બીજો અરુણને બધા એક ઘરે છે આમી અને બાકી બધા કામે જતા રહ્યા છે રૂ વેણવા ખેતરમાં.
હા,
અને જોઈ લો,
અને આ ભાઈ આપણે ડ્યુટી સંભાળે છે આજે છે, આખા ઘરનું પોતે સંભાળે.
તો આપણે આવી ગયા છે લેબડીના સાઈડાને છે, કારણ કે લેબડીનો સાઈડો કંઈક અલગ જ હોય છે અને ત્યાં વાયરો પણ કંઈક અલગ આવતો હોય છે, એકદમ ઠંડો, અને ખેતરમાં રહેવાની મજા પણ અલગ આવે છે. ખેતરમાં રહેવાની જે મેન કારણ આવ્યું કે છાંયો તમને એકદમ નેચરલી અને પ્યોર મળી રહે છે, એકદમ ફાયદાકારક, મતલબ સમજો કે મજા આવી જાય રહેવાની. ને જોઈ લો આ અમારી ડ્યુટી કાયમની જેમ.
માર નહીં આ ભાઈ, હાણી છે મજૂરી આયો.
આ બાજુ જોશો તો પડ્યું છે અમારો ડમ્બલ. કોઈ કસરત કરતો નહીં પણ ખાલી બનાવીને મેલ દીધું છે, જોઈ લો. અને આ એક હતું ભાજી ગયું છે, વચમાંથી પાઇપ આવે એ નીકળી ગઈ છે, તો આમ આમ ખાલી કરવાનું રહેશે અત્યારે, તોય આપણે બોડી બની જાય. મિત્રો અમારે અહીંયા હમણાં હાલ જ અશ્વિનજી ઠાકોર આવીને પધાર્યા છે, જોઈ લો બાઇક લઈને આવ્યા છે, એચ એફ ડિલક્સ. શું કઈ કહેશો?
ના ના, કાંઈ કેવું નહીં, કાંઈ કેવું નહીં.
હા, બે શબ્દ બોલો
લાઈક કરો, ફોલો કરો.
સને.
તને વળે તને કરે.
તો મિત્રો લાઈક ને ફોલો કરવાનું ક્યારે છે. આપણો વ્લોગ હજી આમ માપ માપના હેડતા હશે, કારણ કે આપણે ત્યાં ફરવા જતા હતા અને મોટી મોટી જગ્યાએ જ્યારે વ્લોગ હેડો મળશે તો આપણે મોટી મોટી જગ્યાએ ફરવા જશે.
લઈ આલુ.
શું કેવું?
રેડે રેડે.
હવે આપણે જરા હતા અરવિંદભાઈના ઘરે, તો અરવિંદભાઈ એને ખરીદીને આપણે જોવો કે અરવિંદભાઈ શું કરી રહ્યા છે અને ક્યાં જવાની કોશિશ કરી રહ્યા છે, બેઠા છે, વાંચી રહ્યા છે કે લખી રહ્યા છે, આપણે જોઈશું. બરોબર. શું ચાલુ છે?
વાંચવાનું ચાલુ છે,
સનું
પરીક્ષા.
તો અરવિંદભાઈને આવી છે પરીક્ષા, એટલે હવે વાંચી રહ્યા છે. બરોબર. આલી ઘડા મને લાગતું નથી કે વાંચવું હોય, હવે વાંચવાનું જ ચાલુ કર્યું. શું કે
બરોબર.
આ આ તો આપણા આની હમણાં આ છોકરાની આદત હોય, કારણ કે પરીક્ષા આવે તારે જ વાંચન ચાલુ કરે, એવું જ.
હા બિલકુલ.
ચિયો ચિયો વિષય ચાલુ છે વાંચવાનો?
સમાજશાસ્ત્ર.
છે ને, હવે ચાલુ જ કર્યું છે. જોઈ લો તમે તો, તમે વાંચો, તમારે પરીક્ષા છે તો તમે વાંચો ને હરીનભાઈ પણ વાંચે રાખ, બરોબર? અને ડબડું ભરીને હમણાં દાદા જમણા દાદા
આંટો મારવા ખાલી.
ચાંગા એટલે ડબડું ભરીને જવાનું.
આમાં જવું પડે.
સરસ. તો ભાઈ હવે ડબડું ભરીને પોતે જશે ફરવા. તો ચલો ફટાફટ અહીંયા માટે આપણે લાઈક કરી દો. તો ક્યાં દોરા હતા?
ચોટીલા. એટલે તો કઈ
બધી છે ના, લાઈટ છે ઘણી. યા ફાસ્ટ ફૂડ ગોપાલ હોટલ આવી પકડવાનું. કાળા દેખાય એ આમ આમ ફરે તો વળે થોડું સારું આવે. મારે કેડે હાથરે હાથરે ભરાય.
સર, આજે અમારા દિનેશભાઈ ચા પી રહ્યા છે. શું કેવું તમારું ચા વિશે?
પાંચસો પાંચસો વાળી ચા.
એવું છે એમ ને? હા હા.
જો અમે પહોંચી ગયા છે અહીંયા જય ગુગા જય ગોપાલ હોટલમાં. તો હવે આપણે અહીંયાથી ચોટીલા જવાનું છે. તો ચોટીલા આપણે વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે આગળ અહીંથી તમે બીજા પાર્ટમાં તમને ચોટીલાનો વ્લોગમાં બતાવીશું. તો જોઈ લો અમે ચાલતા ચાલતા જઈ રહ્યા હતા, આ કને ગેસ નખાવા ગાડી જઈશું એટલે જોઈ લો આ પેલો ગેસનો પેટ્રોલ પંપ
ગેસનો પેટ્રોલ પંપ ને ગેસ પંપ જ છે.
એવું એ બધું એક જ છે. અદાણી અદાણી ગ્રુપ.
સીએનજી કે સીએનજી.